Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. કવાંટ તાલુકાના વાંકાનેર ગામ પાસે આવેલી આ સ્કૂલ છે. વાંકાનેર ગામની સ્કૂલ પ્રાથમિક શાળા એ સાંજે પાંચ વાગે છૂટી અને બાળકો પોતાના ઘરે જવા માટે જ્યારે નીકળ્યા ત્યારે અહીં જે નદી છે, પાતળવાડી નદી, બાજુમાં જ આવેલી નદી છે, આ ગામને અડીને તે ગામની મધ્યમાંથી જ નીકળે છે. અને ત્યાંથી જ્યારે બાળકો છૂટ્યા અને જવા માંગતા હતા ત્યારે વાલીઓ અને ગ્રામજનો દ્વારા, યુવાનો દ્વારા જુઓ તમે કેવો સંઘર્ષ કરવામાં આવ્યો. પાણીના વહેતા જળમાંથી નદી જ્યારે પૂરપાટ વહી રહી હતી તે સમયે કઈ રીતે બાળકોને આ નદી ક્રોસ કરાવવી પડી. આ પ્રકારની ગ્રામીણ જે દ્રશ્યો છે, આ પ્રકારના ગ્રામીણ દ્રશ્યો છે તે અવારનવાર આજે તો સંખ્યાબંધ સ્થળો પર જોવા મળ્યા. પાણીના પૂરના દ્રશ્ય છોટાઉદેપુર જિલ્લામાં ભારે વરસાદને કારણે ચોમેર આ પરિસ્થિતિ સર્જાય છે અને એ પરિસ્થિતિમાં આપણે જોઈ શકીએ છીએ કે બાળકો સ્કૂલ છોડી દેવામાં આવે છે પાંચ વાગે અને બાળકો કેવી રીતે જશે તેની પણ કોઈ ચિંતા કરવામાં આવે છે કે નહીં. સ્કૂલ અને વાલીઓ, સ્કૂલ સ્કૂલના જે વહીવટકર્તાઓ છે ને વાલીઓ છે, બે વચ્ચે સંકલન હતું કે કેમ ખબર નહીં, પરંતુ બાળકોને તમે જુઓ કે એમના વાલીઓ છે અને યુવાનો છે કઈ રીતે ઉચકી અને નદી પાર કરાવી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં આજે એક પણ સ્થળ એવું નહોતું કે જ્યાં પાણીના પૂરના આવા દ્રશ્ય જોવા ના મળ્યા હોય. અને છોટાઉદેપુર જિલ્લાના કવાંટ અને છોટાઉદેપુરમાં તો ખાસ કરીને અંતરિયાળ ગામડાઓની જે દુર્દશા સર્જાય છે, પાણીના જે પૂર આવ્યા છે, સ્કાવરિંગ પણ ખાસું થયું છે અને બાંધકામમાં પણ નુકસાન સર્જાયું હશે, જેના આંકડા હવે પછી આવશે. પરંતુ બાળકોને જે રીતે લઈ જવામાં આવ્યા તે દ્રશ્યો જોઈ કમકમાટી પણ સર્જાય છે કે આ બાળકો માસૂમ ભૂલકા, એમના ઉઠતા કદમ તમે જુઓ કે એક ચેકડેમ જેવી પ્રણાલી છે, દિવાલ છે, નદીને પરથી પસાર થાય છે. કઈ રીતે બાળકોના જે માસૂમ પગલાં છે, ડગલા છે, કઈ રીતે ઉઠે છે. આ આ કયા પ્રકારની પરિસ્થિતિ છે કે બાળકોને આ રીતે ચાલુ વરસાદમાં અને પાણીનો પ્રવાહની વચ્ચેથી જીવના જોખમે પસાર થવું પડે. વાલીઓ પણ તમે જુઓ, એક એક બાળકની પાછળ ત્રણ ચાર વાલીઓ આ રીતે નીકળી રહ્યા છે અને જે પરિસ્થિતિ સર્જાય છે, જે સિનારીઓ છે એ સમગ્ર આપણી સામે છે ટીવી સ્ક્રીન પર, બોડેલી લાઈવના સ્ક્રીન પર. જે લોકો કઈ રીતે બાળકોને અહીંથી લઈ ગયા. આ પ્રકારની પરિસ્થિતિ હોય ડિઝાસ્ટરની તે વખતે સંકલન કરી, શિક્ષણ વિભાગ સાથે સંકલન કરીને જે તે નિર્ણય.